દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડના મામલામાં દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી manish sisodia છેલ્લા 18 મહિનાથી તિહાર જેલમાં બંધ હતા. જોકે supreme court દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓમાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. કેમ કે દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાને કોર્ટે જામીન આપ્યા છે. શું સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની મની લોન્ડરિંગ કેસ મામલામાં ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ જે રાજ્યસભાના આમ આદમી પાર્ટીના સાંસદ છે Sanjay Singh, તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. એટલું જ નહીં, જ્યારે લોકસભાની ચૂંટણી નજીક હતી ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwal ની પણ મની લોન્ડરિંગના કેસમાં ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જોકે થોડાક સમય પહેલાં રાજ્યસભાના સાંસદ સંજય સિંહને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટી માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં મની લોન્ડરિંગના કેસમાં છેલ્લા 18 મહિનાથી તિહાર જેલમાં જે દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી manish sisodia બંધ છે, તેમના દ્વારા સુપ્રીમ કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી. તેને લઈને સુપ્રીમ કોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી થતાં 10 લાખના બોન્ડ ઉપર દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાને જામીન આપવામાં આવ્યા છે. જે જામીન અરજી પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટની બેન્ચ જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV Viswanathan દ્વારા આ જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જેને જ લઈને હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા પણ આવવા લાગી છે. આને લઈને આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia એ પણ પોતાનું નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે Gopal Italia, તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, આજે ખૂબ ખુશીના સમાચાર છે. ભગવાન શ્રી ભોળાનાથ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ છે અને સત્યની જીત થઈ છે. આજે ભારતની supreme court દ્વારા ભારત દેશમાં શિક્ષા ક્રાંતિ લાવવાવાળા દેશના સૌથી આદર્શ ભૂતપૂર્વ શિક્ષા મંત્રી માનની શ્રી મનીષ સિસોદિયાજીને જામીન આપવામાં આવ્યા છે. ભાજપ દ્વારા ષડયંત્ર કરીને, દુષ્કૃત્ય કરીને, ખોટા આરોપો લગાવી અને સારામાં સારું શિક્ષણ ક્ષેત્રમાં કામ કરવાવાળા માનની મનીષ સિસોદિયાજીને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા. છેલ્લા લગભગ 1.75-2 વર્ષથી મનીષ સિસોદિયાજીને ભાજપે જેલમાં પૂર્યા હતા. અનેક પ્રયત્નો પછી પણ એમને છોડવા દીધા નહીં. આ સિવાય ભાજપે એમને અનેક વખત લોભ લાલચ આપી કે manish sisodia Aam Aadmi Party છોડીને જો ભાજપમાં જોડાઈ જાય તો ભાજપ એને જેલમાંથી છોડી મૂકશે અને એના ઉપરના ખોટા આરોપો બધા રદ કરશે. 1.75-2 વર્ષ સુધી જેલમાં રહેવાનું પસંદ કર્યું, પરંતુ ભાજપ સામે સરેન્ડર કરવાનું પસંદ ન કરનાર મનીષ સિસોદિયાના સંઘર્ષની આજ રોજ શાનદાર જીત થઈ છે. ખૂબ જ ખુશીનો દિવસ છે. એક શાનદાર નેતાને સુપ્રીમ કોર્ટમાંથી ન્યાય મળ્યો છે, જમાનત મળી છે, જામીન મળ્યા છે. ખૂબ ખુશીનો દિવસ છે. હું મનીષ સિસોદિયાજીનું સ્વાગત કરું છું સક્રિય રાજનીતિમાં. આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને શુભેચ્છા. જય હિન્દ.
આ હતા આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia. તેમના દ્વારા હાલ નિવેદન આપવામાં આવ્યું છે અને હાલ દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાના જામીન મળતાની સાથે જ કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. જોકે હજી પણ દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwal કથિત લીકર પોલિસી કૌભાંડના કેસમાં cbiની કસ્ટડીમાં છે. થોડાક સમય પહેલાં supreme court દ્વારા વચગાળાના જામીન અરવિંદ કેજરીવાલને ઈડીના કેસમાં આપવામાં આવ્યા હતા. ત્યારબાદ cbi દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે જે રીતે આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે જે તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે supreme court દ્વારા જે બે નેતાઓ છે તેમને જામીન પણ આપવામાં આવ્યા છે. ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જામીન મળે છે કે પછી હજી પણ તેમને તિહાર જેલમાં રહેવું પડશે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.